મહેસાણામાં માધ્યમિક શિક્ષકોએ સોગંદનામું આપવું પડશે. આ સોગંદનામું હશે કે અમે ટ્યુશન નથી કરાવતા, હું ટ્યુશન કરતો નથી અને ટ્યુશન કરવું એ ગુનો છે, તે પ્રકારનું સોગંદનામામાં લખાણ કરી અને શિક્ષકોએ આચાર્યને આપવું પડશે. ત્યારે શિક્ષકોએ સોગંદનામામાં આ પ્રકારની માહિતી લખી પોતે ટ્યુશન નથી કરાવતા તેવી માહિતી આપી અને આચાર્યને સુપરત કરવાનું રહેશે. ત્યારે આ તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોએ ત્રીસ એપ્રિલ સુધી પોતાનું સોગંદનામું આપી દેવું પડશે. ટ્યુશન નથી કરતા તે મતલબનું આ સોગંદનામું હશે જે શાળાના આચાર્યને આપવું પડશે. શાળાના આચાર્ય સમક્ષ આ સોગંદનામું રજૂ કરવા માટે ડીઈઓ દ્વારા હાલ આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે આચાર્યને આ સુપરત કરવાનું રહેશે. આચાર્યને આ સોગંદનામું આપી દેવું પડશે ત્રીસ એપ્રિલ સુધી. ટ્યુશનની બદીને ડામવા માટે આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મહેસાણામાં માધ્યમિક શિક્ષકોએ ત્રીસ એપ્રિલ સુધી પોતાનું સોગંદનામું આચાર્યને આપી દેવું પડશે.
સોગંદનામું જે છે એ માત્ર ને માત્ર જે છે કે ભાઈ જે શાળાઓનો આચાર્ય હોય એ એની પોતાની પાસે જ સામૂહિક એક પોતાની પાસે આધાર તરીકે રાખે, કારણ કે ઘણી બધી જે ફરિયાદો હતી એ સંદર્ભમાં આપણે એ એમાં જે ટ્યુશન રજિસ્ટર જે છે એ ઘણા સમયથી અદ્યતન જોવા ના મળેલા શાળાઓમાં, એ અદ્યતન કરી અને આ પ્રકારની કાર્યવાહી કરવા જણાવેલ છે. અને જો કોઈ શિક્ષક ભવિષ્યમાં એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા જણાય તો નિયમ અનુસાર જે છે એ અનુસાર કાર્યવાહી થાય.
સર, કયો શિક્ષક ટ્યુશન કરી શકે અને કયો ન કરી શકે?
કોઈપણ જે માન્યતા પ્રાપ્ત શાળા હોય એ કોઈપણ માન્યતા પ્રાપ્ત શાળામાં જે નિયમિત રીતે કર્મચારી જોડાયેલો હોય એ કર્મચારી ટ્યુશનની પ્રવૃત્તિ ના કરી શકે.
સાહેબ, શિક્ષણ વિભાગ દ્વારા આવા શિક્ષકોને શોધવા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
હા, એ સમયાંતરે જે ઈઆઈ અને એડીઆઈ હોય છે એમને જો કોઈ ફરિયાદ મળે અથવા તો પછી પોતાની જે બીટ હોય એમાં સતત એ લોકો એમાં શાળાઓના ઇન્સ્પેક્શન અને વોચ પણ રાખતા હોય છે અને કોઈ જગ્યાએથી જાણવા મળે તો એમને ત્યાં એમાં એની જાણકારી, એની સત્યતા ચકાસવા માટે પણ રૂબરૂ પણ જતા હોય છે અને કોઈ જો આવી પ્રવૃત્તિ કરતા જણાય તો પછી અહીંયા અહેવાલ પણ કરતા હોય છે.
સર, સોગંદનામું નહીં આપનાર શિક્ષકોનો પગાર અટકાવી દેવાની વાત કરવામાં આવી હતી, તો એ
ના ના, એવી કોઈ પગાર અટકાવવાની એવી કોઈ વાત નહોતી. માત્ર ને માત્ર શિક્ષક એક પ્રકારની કોઈ શાળાના આચાર્ય હોય એની જાણ બહાર આવી કોઈ પ્રવૃત્તિમાં ના જોડાય એટલા માટે એમને તાકીદ કરવાની વાત છે. એમાં
એટલે કોઈ જો કોઈ શિક્ષક ટ્યુશન કરતા પકડાય તો સર, તેની સામે શું કાર્યવાહી થઈ શકે?
નિયમ અનુસારની કાર્યવાહી થઈ શકે એમાં.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.